દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર તેમજ મનરેગા યોજનામાં શ્રમિકોને કામ ન મળતું હોવાના આક્ષેપો સાથે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા થોડા દિવસો પહેલા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જેમાં દાહોદ જિલ્લામાં કાર્યરત મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો આક્ષેપ સાથે મનરેગા યોજનામાં શ્રમિકોને કામ ન મળતું હોવાના આક્ષેપ સાથે આ મામલે તલસ્પર્શી તપાસ કરવામાં આવે અને શ્રમિકોને મજૂરી મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવે તેવી કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. અને આ રજૂઆતમાં વધુમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના જણાવ્યા અનુસાર જો પોતાની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં તો આગામી દિવસોમાં કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન યોજવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે લાંબા સમય સુધી દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવેલ આવેદનો કોઈ યોગ્ય નિરાકરણ ન આવતા આજરોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ કલેક્ટર કચેરીની બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બીજી તરફ દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થોડા દિવસો પહેલા દાહોદ જિલ્લાની જિલ્લા કલેક્ટર કચેરી તથા દાહોદ જિલ્લાની તમામ સરકારી કચેરીઓ ખાતે કોઈ પણ વ્યક્તિઓએ ઉપવાસ ધરણા ઉપર બેસવું નહીં તેમજ આ હુકમનો અનાદર કે ભંગ કરનાર અથવા તેમ કરવામાં મદદગારી કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે તેવું જાહેરનામું દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું. જે અનુસંધાને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરીની બહાર બસો મીટર દૂર ધરણા પ્રદર્શન યોજાયું હતું અને દાહોદ જિલ્લા વહીવટીતંત્રના આ જાહેરનામાનો પણ ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ હર્ષદ નીનામા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મંત્રી અને તેમના મળતિયાઓ દ્વારા આચરવામાં આવી રહ્યો છે. મનરેગા યોજનામાં શ્રમિકોને મજૂરી ન મળવાને કારણે શ્રમિકો અન્ય જિલ્લાઓમાં અને અન્ય રાજ્યોમાં મજૂરી કામ કરવા મજબૂર બની રહ્યા છે. દાહોદ જિલ્લામાં સ્માર્ટ સિટીના નામે પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. સાથે સાથે દાહોદ સ્માર્ટ મીટરનો પણ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે વિરોધ નોંધવામાં આવ્યો હતો. ગરબાડાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા દ્વારા પણ આ ધરણા પ્રદર્શનમાં ભાજપની સરકાર પણ આકરા પ્રહારો કર્યા હતા. સાથે સાથે ભાજપની સરકારમાં ભ્રષ્ટાચારે ચારે કોર માજા મૂકી હોવાના આક્ષેપ સાથે મનરેગા યોજનામાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો ચંદ્રિકાબેન બારિયા દ્વારા કરવામાં આવ્યા છે.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ તે દાહોદ જિલ્લામાં થતા ભ્રષ્ટાચાર અને જે નરેગાના જે કામો જે દાહોદ જિલ્લાના ગરીબ લોકોને મળવા જોઈએ એ આ તંત્ર દ્વારા અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે લોકોને જે રોજગારી આપવાનું છે આ નરેગામાં, પણ કોઈપણ જાતના નરેગાના કામો નથી આપતા. એના માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ વરિષ્ઠ આગેવાનો ધરણા પર બેઠા છે. બીજી વાત કરીએ તો આ દાહોદ જિલ્લામાં જ્યારે બેરોજગાર આટલા યુવાનો હોય અને બે ગરીબ લોકો જ્યારે બહાર ગામ સુરત, અમદાવાદ, બરોડામાં પોતાનું ગુજરાન ચલાવતા હોય, પોતાના નાના બાળકો લઈ અને રોજીરોટી માટે દોડતા હોય છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ દાહોદ જિલ્લાના તંત્રને આજ દિન સુધી આનું કોઈપણ જાતની આંખ ઉઘડી નથી. બીજી તરફ વાત કરીએ ત્યારે જ્યારે બેરોજગારી આટલી વધી ગઈ છે અને મરેલા માણસોના જે નરેગામાં કામોના જે બિલો ઉપડે છે અને રોજગારી આપે છે એ તદ્દન ખોટું છે. અમે વારંવાર રજૂઆત કલેક્ટરશ્રી સાહેબને અને જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી છે, પણ આ કોઈ કોઈકના મોટા નેતાઓના દબાણથી આ અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. એના માટે અમે વિરોધ કરીએ છીએ. આવનાર સમયમાં આ દાહોદ જિલ્લાની એક ગરીબ જનતા જ્યારે પોતાનો હક અને અધિકાર માંગે છે ત્યારે અમે આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ દાહોદ જિલ્લો એક ટ્રાઇબલ જિલ્લો તરીકે ઓળખાય છે અને અહીંની જે ગરીબી દૂર કરવા માટે જે નરેગા યોજના ચાલુ કરી છે એમાં નાનામાં નાના માણસ સુધી રોજગારી પહોંચે અને લોકો સુધી વિકાસના કામો થાય એ માટે અમે કોંગ્રેસ સમિતિ આજે ધરણા પર બેસ્યા છે. બીજી તરફ જ્યારે બે હજારથી ઉપરના જે જિલ્લામાં સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે કુવાઓની, ત્યારે ગરીબ લોકો અને લાભાર્થીઓ માટે બે ગુંઠા જમીન સરકારના હેડે કરવા માટેનું એફિડેવિટ માંગ્યું છે, એ પણ અમે સખત વિરોધ કરીએ છીએ. કેમ કે ખેડૂત પાસે પૂરતી પોતાનું ગુજરાન ચલાવવા માટે જમીન હોતી નથી અને માત્ર કુવા માટે સીમિત જમીનનો જરૂર હોય છે, પણ આ તાનાશાહી સરકાર જ્યારે બે ગુંઠા જમીનમાં એફિડેવિટ કરાવે છે એનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનાર સમયમાં જો આ ગરીબ લોકો અને આ દાહોદ જિલ્લાની જનતાને નરેગાના કામોમાં હજી પણ કોઈપણ જાતની રોજગારી આપવામાં ના આવે તો આના વિરોધમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને જ્યાં સુધી આ તંત્રનું પાણી નહીં હાલે ત્યાં સુધી અમે ધરણા પર બેસી રહું.
આજે કોંગ્રેસ કમિટી દ્વારા જે આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે, એમાં ઉપસ્થિત અમારા સાથી ધારાસભ્ય માજી એવા વજુભાઈ પંડા સાહેબ, અમારા અધ્યક્ષ હર્ષદભાઈ તેમજ તમામ કોંગ્રેસી કાર્યકર ભાઈઓ તથા બહેનો. આજે દસેક દિવસ પહેલાં અમે લોકો કલેક્ટર અને ડીડીઓને જે આવેદનપત્ર આપ્યું હતું આ નરેગાના કામ માટે કે લોકોને મજૂરી મળતી નથી, તો એ લોકોએ કીધું હતું કે ભાઈ, અમે તપાસ કરીને, મિટિંગ કરીને પછી વિચારીશું. અમે લોકોએ પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે પાંચ દિવસમાં મંજૂરીના કામો ના મળે, મંજૂર ના થાય તો અમે લોકો ગાંધી સિંધિયા માર્ગે ઉતરીશું. એટલા માટે આજે આ ભાજપની સરકારના જે અધિકારીઓ છે, એમના મંત્રીઓ છે, એમના સંસદો છે, એમના ધારાસભ્યો છે, લોકોની કંઈ પડી નથી. લોકોને પાણી પીવા જવું હોય તો હડતાલ પર બેસવું પડે, મજૂરી કામ લેવું હોય તો આવું હડતાલ પર બેસવું પડે, છોકરાનું શિક્ષણ લેવું હોય તો બી આપણે આવેદનપત્ર આપવું પડે. તમામ કામોમાં ભ્રષ્ટાચાર આ દાહોદ જિલ્લામાં જબરજસ્ત થઈ રહ્યો છે. ત્યારે નરેગા જેવા કામો આપણા જે આદિવાસી લોકો છે બીજા જિલ્લાઓમાં જઈને નાના નાના છોકરા લઈને બીજા જિલ્લાઓમાં જાય છે, ત્યારે અમારો એ ધ્યેય છે કે આપણા દાહોદ જિલ્લામાં નું જે કામ છે અહીંયા સ્થાનિક રીતે મળવું જોઈએ અને એક માણસને સો દિવસની રોજગારી મળવી જોઈએ, એવો આ કાયદો છે. એટલા માટે અમે લોકો બેઠા છે. ત્યારે પાંચ દિવસમાં અમને જે આ કામોની મંજૂરી ના મળે તો આનાથી બી ઉગ્ર આંદોલન કરીને અમે લોકો લોકોને શ્રમ રોજગાર, શ્રમ એટલે કામો માટે અમે એમને કહેવાના છે. અને કલેક્ટર હોય કે ડીડીઓ હોય, આદિવાસીની જે વ્યથા છે એ વ્યથા એમને સમજવી જોઈએ. એટલા માટે અમે અહીંયા બેઠા છે. અને કામ ના મંજૂર કરે તો હજી બી જ્યાં સુધી કામ મંજૂર ના થાય ત્યાં સુધી અમે લોકો અહીંયા બેસવાના છે. અને અમારી માંગણી એ છે કે અમારા લોકોને મજૂરી મળવી જોઈએ. ચંદ્રિકાબેન બારિયા, ગરબાડા, એક્સ એમએલએ.
પરંતુ બેન, ભાજપે એવો આક્ષેપ લગાવ્યો છે કે મનરેગા થકી કોંગ્રેસ સત્તામાં આવવા માટેના પ્રયાસ કરી રહી છે.
અમારે એવો કોઈ ધ્યેય નથી. અમારે અમારા ગરીબ લોકોને જે મજૂરીના કામ આપવાના છે, એમના જ મંત્રીઓ હોય, એમના જ ધારાસભ્યો હોય, એમના જ જિલ્લા સભ્યો હોય, એ લોકોના બંગલા બંધાઈ ગયા, એ લોકોને ગાડીઓ આવી ગઈ. જો એક જણના ખાતામાં બસો ને ચાલીસ કરોડ રૂપિયા મળી ગયા હોય તો કોંગ્રેસ તો ક્યાં છે? કોંગ્રેસ તો લડી લેવાના મૂડમાં છે કે અમારા લોકોને મજૂરી મળે.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે દાહોદવાસીઓ ધરણા પ્રદર્શન પર ઉતર્યા છીએ. ગઈ ચોવીસ તારીખે અમે કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીને આવેદનપત્ર આપેલું કે સાહેબ, દાહોદ જિલ્લાની અંદર પાંચ દિવસમાં તમે નરેગાના કામ ચાલુ નહીં કરો તો અમે ધરણા પ્રદર્શન પર ઉતરશું.
પાંચ દિવસમાં કામ તો ચાલુ નહીં કર્યા, પરંતુ સરકારે, કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડ્યું કે સામાન્ય લોકોએ પોતાનો અવાજ ઉઠાવવાનો નહીં, સામાન્ય લોકોએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરવાની નહીં, ધરણા પ્રદર્શન કરવાના નહીં, એવું જાહેરનામું બહાર પાડ્યું અને નરેગાના કામો ચાલુ કર્યા નહીં. એક તરફ બસો ચાલીસ ચાલીસ કરોડ મંત્રીના પુત્રના ખાતામાં નખાતા હોય એનાજીના પૈસા ખોટા ભ્રષ્ટાચાર રૂપી, અને બીજા તાલુકાઓમાંથી ગરીબ લોકો, આદિવાસીઓ, એ લોકો ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત, બોમ્બે પાંચસોથી હજાર હજાર કિલોમીટર દૂર રોજીરોટી મેળવવા જાય છે અને આ રોજીરોટી મેળવવા જાય તો એની સાથે સાથે એમના છોકરાનું શિક્ષણ પણ બગડે છે અને શિક્ષણની સાથે સાથે એમનું સ્વાસ્થ્ય પણ બગડે છે. તો આ નરેગાની અંદર અમે કલેક્ટરશ્રીને કીધેલું કે કેટલ શેડના કામો આપો, લોકોના ઢોરો બહાર બંધાય છે, એલડીના કામો આપો, જમીન લેવલિંગના, તો લોકોની જમીન સરખી થાય તો ચોમાસું અને શિયાળુ પાક લઈ શકે. એ કંઈ પણ કામ આપવામાં આવ્યા નહીં. જાહેર રસ્તાના કામ આપવામાં આવ્યા નહીં. તળાવો ઊંડા કરવાના કામ આપો તો લોકોને કે એમના ગામમાં કામ મળે. ગામની અંદર જ ગ્રામ સભા રાખો અને તલાટી અને સરપંચ દ્વારા ત્યાં જ લોકો પાસેથી કામના નામો લઈ અને ત્યાં જ કામ આપો, એવું પણ અમે કીધું હતું. એની સાથે સાથે કામ નહીં આપ્યા અને અમારું કોઈએ સાંભળ્યું પણ નહીં. એની સાથે હાલમાં સ્માર્ટ મીટરો નાખવામાં આવે છે. પહેલાં ચકેડાવાળા મીટરો નાખવામાં આવતા હતા, એના પણ પૈસા મીટરમાંથી ઉઘરાયા. પછી ડિજિટલ મીટરો નાખ્યા, એના પણ પૈસા મીટરમાંથી, મીટર લાઇટ બિલમાંથી ઉઘરાયા. પછી એલઈડી બલ્બ લાયા અને એના પણ પૈસા લાઇટ બિલમાંથી હપ્તે હપ્તે ઉઘરાયા અને બદલી આપશું એમ કરીને બદલ્યા નહીં, હજારો કરોડનો એનો બલ્બનો કૌભાંડ કરી નાખ્યો. લાઇટ બિલ ઓછું આવશે એમ કીધું, એની જગ્યાએ દસ ગણું લાઇટ બિલ આવ્યું. હવે આ સ્માર્ટ મીટરો લાયા છે તો એક સ્માર્ટ મીટર સાતથી આઠ હજાર રૂપિયાનું પડે છે. એ ધીરે ધીરે લાઇટ બિલમાંથી વસૂલ કરશે અને એની સાથે સાથે આની અંદર એનો ફિક્સ ચાર્જ પણ વધારે છે. અને સ્માર્ટ મીટરની અંદર પહેલાં રિચાર્જ કરાવો અને પછી તમે લાઇટ મેળવો, આવું આ લોકો કરવાના છે. એટલે અડાણી અને અંબાણીને સ્માર્ટ મીટરમાં બી ફાયદો કરાવવા માંગે છે અને જાહેર જનતાને લૂંટવાના પ્રયત્ન કર્યા છે. બીજું, ટ્રાઇબલની અંદર હજારો કરોડની ઉચાપત થાય અને જેમના પણ અધિકારીઓના નામ આવ્યા હતા તો કોઈ રાજનીતિના નામો આવ્યા નહીં, રાજનીતિવાળાને પૂછપરછ કરવામાં આવી નહીં અને એ અધિકારીઓ પણ છૂટી ગયા અને આદિવાસીઓના ટ્રાઇબલના હજારો કરોડ રૂપિયા ઉપાડ્યા, ખોટી જગ્યાએ ગયા, એ વસૂલવામાં આવ્યા કે નહીં? એ લોકો જામીન પર છૂટી ગયા તો કઈ રીતે છૂટી ગયા? બીજું કે જમીન જમીનમાં ચાર હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ થયું, એને એનું પ્રીમિયમ ચૂકવવામાં આવ્યું, તો આ ચાર હજાર કરોડનું પ્રીમિયમ સરકારે વસૂલ્યું કે કેમ? આ ભૂમાફિયાઓ કઈ રીતે છૂટી ગયા? એટલે કોઈ ને કોઈ જગ્યાએ સરકાર અને તંત્રની મિલીભગતને કારણે ભીનું સંકેલવામાં આવ્યું છે એવું અમને લાગે છે. દાહોદ સ્માર્ટ સિટીની અંદર એક હજાર કરોડ રૂપિયા આ લોકોએ વાપરી નાખ્યા, પણ ક્યાં વાપર્યા એ ખબર પડતી નથી. એટલે સરકાર અને તંત્ર મિલીભગતનું કામ કરે છે. ચારે તરફ ભ્રષ્ટાચાર થાય છે. સામાન્ય લોકોને કામ આપવામાં આવતું નથી. લોકોને લૂંટવા માટે સ્માર્ટ મીટરના કામ કરવામાં આવી રહ્યા છે. એના માટે અમે આજરોજ ધરણા પ્રદર્શન પર આખી દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અહીંયા બેઠી છે અને અમારા આ પ્રશ્નોનું નિરાકરણ આવે, આ સમાજના લોકોનું, જાહેર જનતાના પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટે અમે આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તમામ આગેવાનો અહીંયા ધરણા પ્રદર્શન પર બેઠા છીએ.
પરંતુ ગામડે ગામડે નલ સે જલ યોજના અંતર્ગત પાણી તો પહોંચી રહ્યું છે એવું સરકારનું કહેવું.
નલ સે જલ યોજનાની અંદર પણ અમે આવેદન પત્ર આપ્યું સાહેબને. અમે કીધું કે સાહેબ, કેટલું કામ થયું? સાહેબ કે સો ટકા પૂર્ણ થઈ ગયું. એક પણ ગામની અંદર પાણી આવતું નથી. નલ સે જલની અંદર નળો ઊભા કરેલા છે અને એ પણ નળો હવે તૂટી ગયા. કોઈ બી જગ્યાએ નળની અંદર પાણી આવતું નથી. ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય તો જલથી જલની અંદર થયો છે. કોન્ટ્રાક્ટરો હજારો કરોડ રૂપિયા ઉપાડીને લઈને જતા રહ્યા. નેતાઓએ પોતાની ટકાવારી લઈ લીધી. લોકો તળાવોમાં ગંદુ પાણી ભરે છે, જૂના હેન્ડપંપોમાં ગંદુ પાણી ભરે છે અને જૂના કૂવાઓમાં પાણી ભરવા મજબૂર થઈ ગયા છે લોકો. કોઈ પણ જગ્યાએ નલ સે જલમાં પાણી આવતું નથી. હજારો કરોડનો ભ્રષ્ટાચાર નલથી જલની અંદર પણ થયો છે.